પણ આ ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે, એમ કે તમે ગેનીબેન ભેગા રહેશો ને તો ગમે એટલા જૂના કેસ હશે એ પકડીને પણ અમે તમને જેલમાં પૂરશું.
બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર અને વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ફરી એકવાર પોલીસ પર પોતાના સમર્થકો અને સમાજના લોકોને ખોટી રીતે હેરાન કરવાનો ગંભીર આરોપ લગાવ્યો છે.
હમણાં તમે જુઓ તો અઠવાડિયા પહેલા એક સણાવિયાનો મન લાગે પ્રધાનભાઈ કહેતા હતા, ભાઈ હેમજીભાઈ, એને મન લાગે બે વર્ષ પહેલાનો એના ઉપરથી કેસ મન લાગે થયેલો હતો તમારા બે ઉપર, અને અઠવાડિયા પહેલા ધરપકડ કરી, એટલે એને બે વારમાં ધરપકડ કરવાનો વારો ના આવ્યો. પણ આ ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે, એમ કે તમે ગેનીબેન ભેગા રહેશો ને તો ગમે એટલા જૂના કેસ હશે એ પકડીને પણ અમે તમને જેલમાં પૂરશું. એનો અર્થ તો આ જ થયો ને, એના ઉપર કેસ થયેલો હોય તો બે વાર ત્યાં ચડાવ્યા જ હતો, એ કોણ ના પાડતું હતું પોલીસને કાર્યવાહી કરવા માટેની, પણ એક રોફ જમાવવા માંગે છે.
ગેનીબેને આગળ કહ્યું કે હજુ કદાચ ગુલાબભાઈ અને ઠાકરશીભાઈનો પણ વારો આવશે અને હું તો કહું છું કે બધા વતી મારો પણ વારો લાવો ને. આ સાથે જ ગેનીબેને લોકોના અધિકારોનું ગળું દબાવવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ કર્યો.
પાટણમાં મોટું સંમેલન છે, મુન્દ્રામાં મોટું સંમેલન છે, ધાંગધ્રામાં મોટું સંમેલન છે, બીજી એક પાંચ જગ્યાએ મોટા સંમેલનો છે, ચાર પાંચ જગ્યાએ સંમેલનો છે. રાજકોટ ખાતે તારીખ ચૌદ ચાર રવિવાર સાંજે પાંચથી સાત gujarat ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે, એ નક્કી કર્યું છે. અને રાજકોટથી મોરબી રોડ ઉપર રતનપર ગામ પાસે ભવ્ય રામ મંદિર છે. ભવ્ય રામ મંદિરની સામેના ખાલી પ્રાઇવેટ જગ્યામાં આનું આયોજન થવાનું છે અને લાખોની સંખ્યામાં ક્ષત્રિયો ક્ષત્રિયોના શુભેચ્છક સમાજો એમાં હાજરી આપશે.
અમદાવાદમાં હવે પીજી મુદ્દે કકળાટ વધ્યો છે, જેમાં પીજી માલિકો અને સોસાયટીઓના લોકોમાં વિવાદ છેડાયો છે. વધતા જતા આ વિવાદ વચ્ચે કેટલીક સોસાયટીઓ અને ફ્લેટોમાં પીજી બંધ કરાવાઈ રહ્યા છે અને પીજી are not અલાઉડના બોર્ડ પણ એપાર્ટમેન્ટના એન્ટ્રી પોઈન્ટ પર જોવા મળી રહ્યા છે. સોસાયટીવાળાઓનો આક્ષેપ છે કે પીજી ન્યુસન્સના ઘર છે, યુવાધન મર્યાદા ભૂલી રહ્યું છે અને છોકરા છોકરીઓ સોસાયટીની અંદર લેટ નાઇટ સુધી અવરજવર કરે છે. પીજીમાં રહેતા એક યુવકે કહ્યું કે આર્થિક કારણોસર પેઇંગ ગેસ્ટ બનવું મજબૂરી છે. આ તરફ હવે એ જાણીએ કે સોસાયટીમાં પેઇંગ ગેસ્ટ માટે કોઈ કાનૂની નિયમો છે કે નહીં.
હવે પેઇંગ ગેસ્ટમાં જ્યારે સોસાયટીની પરવાનગી આપવાની કોઈ જોગવાઈ ના હોય તો સોસાયટી રાખી ન શકે અને રિસ્ટ્રિક્ટ કરતો ઠરાવ કરવો તો પણ કરી શકે.
એટલું જ નહીં, સોસાયટીમાં પીજી સદંતર બંધ કરાવવા માટેની વાત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરવા સુધી પહોંચી ગઈ છે.